તો Jamnagarમાં આગામી લોકસભા ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષોએ તેમના ઉમેદવારો નક્કી કરવા માટેની ગતિવિધિઓ તેજ કરી છે. ત્યારે ભાજપ દ્વારા Jamnagar લોકસભા બેઠક ઉપર પોતાનો ઉમેદવાર નક્કી કરવા માટે નિરીક્ષકો દ્વારા સેન્સ લેવામાં આવી રહી છે. ભાજપ દ્વારા નિમાયેલા નિરીક્ષકો મનસુખ માંડવિયા, રમણ વોરા, બીનાબેન આચાર્યએ સ્થાનિક નેતાઓ અને કાર્યકરોની રજૂઆતો સાંભળી છે. લોકસભા બેઠક માટે સેન્સ લેવા માટેના કાર્યક્રમ દરમિયાન કેબિનેટ પ્રધાન આરસી ફળદુ, રાઘવજી પટેલ, ચંદ્રેશ પટેલ સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપની સેન્સ લેવાની પ્રક્રિયામાં પાંચ વિધાનસભા બેઠકો માટે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો આવી પહોંચ્યા હતા. આ પ્રતિભાવો બાદ આગામી સત્તર, અઢાર અને ઓગણીસ માર્ચમાં રોજ યોજાનાર પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં રજૂ કરવામાં આવશે અને પસંદગી કોના ઉપર ઉતરે છે તે જોવું રહ્યું.
પ્રદેશ દ્વારા સેન્સ લેવા માટે આવ્યા છે. ગઈકાલે બે વિધાનસભા સીટ દ્વારકા જિલ્લાની, જેમાં સેન્સ અમે કાર્યકર્તાની લીધી છે, કાર્યકર્તા સાથે વિસ્તારથી વાતચીત કરી છે. આજે Jamnagar જિલ્લાની પાંચ વિધાનસભા સીટના કાર્યકર્તાઓને અમે પ્રત્યક્ષ મળીશું, એમની સાથે વાતચીત કરીશું, એમના સુઝાવો લેશું અને એમના સુઝાવો આગામી દિવસોની અંદર પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની સમક્ષ અમે રજૂ કરીશું.
તો સંવાદદાતા કિંજલ જોડાઈ ચુક્યા છે. કિંજલ, Jamnagarમાં લોકસભાની ચૂંટણી માટે કયા કયા ઉમેદવારોના નામ સંભવિત છે?
હજી જો વાત કરવામાં આવે, હાલ Jamnagar લોકસભાની જે બેઠકની ચૂંટણી યોજાવાની છે એના માટે ભાજપ દ્વારા આજ સવારથી જ સેન્સ પ્રક્રિયા છે હાથ ધરાઈ છે. ખાસ કરીને આ સેન્સ પ્રક્રિયા માટે મનસુખ માંડવિયા, રમણભાઈ વોરા અને બીનાબેન આચાર્ય આજે Jamnagarના અટલ ભવન ખાતે આવી પહોંચ્યા છે અને જિલ્લા ભાજપ કાર્યાલય છે ત્યાં હાલ સેન્સ પ્રક્રિયા ચાલુ છે. જો વાત કરવામાં આવે Jamnagar લોકસભા બેઠકની તો કુલ સાત વિધાનસભાની આ એક બેઠક છે અને ગઈકાલથી જ જે ઉમેદવારો છે, ઉમેદવારોના ઠેકેદારો અને પક્ષના જે કાર્યકરો છે આ કાર્યકરોને હાલ સાંભળવામાં આવી રહ્યા છે. પરંતુ જો ઉમેદવારની વાત કરવામાં આવે તો વર્તમાન સાંસદ પૂનમ માડમ છે. પૂનમ માડમ ઉપરાંત પાટીદાર ચહેરાને પણ સ્થાન અપાય તેને લઈને પાટીદાર પક્ષમાં જે કાર્યકરો છે, અગ્રણીઓ છે, તેમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક દાવો રજૂ કરાઈ રહ્યો છે. તેમાં સમર્થકો છે એ સમર્થકો દ્વારા પોતાની દાવેદારી નોંધાવવામાં આવી રહી છે. પરંતુ હાલ જે ભાજપની સેન્સ લેવાની પ્રક્રિયા ચાલુ છે એમાં જે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો જે જે પ્રકારની સેન્સ આપશે, જે પ્રતિભાવો આપશે, આ પ્રતિભાવો લઈ અને મનસુખ માંડવિયા, બીના આચાર્ય અને રમણભાઈ વોરા છે એ આગામી સોળ, સત્તર અને અઢારના જે પાર્લામેન્ટરી બોર્ડ છે એમાં આ પ્રતિભાવો રજૂ કરવાના હોય અને આ પ્રતિભાવોના આધારે જ જે છે એ ઉમેદવારોની પસંદગી છે થવાની છે તે જોવું રહ્યું. બીજી તરફ જો વાત કરવામાં આવે તો જ્ઞાતિ ના જે સમીકરણો છે એને પણ ભાજપ દ્વારા ધ્યાનમાં લેવામાં આવશે. તો બીજી તરફ વાત કરવામાં આવે Jamnagarની બેઠક કે Jamnagarની બેઠક ખૂબ જ અગત્યની છે, કારણ કે કોંગ્રેસ દ્વારા અહીં હાર્દિક પટેલને ઉતારવાની જે વાત છે ક્યાંક ને ક્યાંક સામે આવી રહી છે. તો બીજી તરફ હાલ જે પાટીદારોનો રોષ છે, રોષને લઈને કોંગ્રેસ દ્વારા પણ રણનીતિ તેજ કરવામાં આવી છે. ત્યારે ભાજપ પણ કોઈ પાછી પાની નથી રાખવા માંગતું અને ઉમેદવારોની જે પ્રક્રિયા છે, ઉમેદવાર સિલેક્શન છે, એના માટેની હાલ કડી જે કાર્યવાહી છે તે કરાઈ રહી છે. ક્રીમા
કિંજલ, Jamnagarમાં કેવા પ્રકારના જાતિગત સમીકરણો જોવા મળી રહ્યા છે હાલ?
જી, દીકરીમાં જો વાત કરવામાં આવે Jamnagarના જાતિગત સમીકરણોની, તો સૌથી વધુ મતદારો છે એ મતદારોનો જોલ દર વખતે પાટીદારોનો વધુ જોવા મળે છે. બીજા નંબરે જો વાત કરવામાં આવે તો આહિર સમાજ છે, રાજપૂત સમાજ છે, આ આ ઉપરાંત સતવારા સમાજ પણ અહીં કહી શકાય. તાજેતરમાં જ ભાજપ દ્વારા સતવારા સમાજના જે સિત્તોતેર ગ્રામ્યના ધારાસભ્ય છે એમને ખેડવી અને ભાજપે છે પક્ષ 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 પલટો કરાવ્યો છે. ત્યારે આ બધા જ્ઞાતિ સમીકરણો છે એના આધારે હાલ લોકસભાની સાથે વિધાનસભાની પણ પેટા ચૂંટણી યોજાવાની છે. તો આ જેમાં પણ કોને ટિકિટ આપવામાં આવે છે, આ તમામ જે જ્ઞાતિ સમીકરણો છે તેને લઈને જ આગામી ઉમેદવારની પસંદગી થશે. ખીમા.
જી, ધન્યવાદ કિંજલ સમગ્ર માહિતી બદલ.